શહેરના લારી ધારકોએ કલેક્ટર કચેરી ખાતે દબાણ હટાવો પ્રક્રિયા અને પુનઃસ્થાપિત લારીઓને કરવા માટેની માંગ અર્થે રજૂઆત કરી. મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોની અંદરથી લારી ગલ્લા સહિતના દબાણો હટાવવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે, ત્યારે ફરી એક વખત લારી ધારકોએ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં સમયસર આવતા લારી ધારકોના લારી ગલ્લાઓ સ્થાપિત કરવાની માંગ કરવામાં આવી હતી, કારણ કે તે લોકો માત્ર સાંજના સમયે તેમના સમયે લાવે છે લારી અને ત્યારબાદ સમય પૂર્ણ થતાં લારી અને ટેમ્પાઓ લઈને જતા રહે છે. તો આવા દબાણોને દૂર નહીં કરવાની માંગ કરવામાં આવી હતી.
અમારે માનની સાહેબશ્રી અધિકારીઓને એક નમ્ર વિનંતી કરવાની છે. હાલમાં અત્યારે મ્યુનિસિપાલિટીવાળા દબાણગીરી કામગીરી ચાલુ છે, એ બહુ સારી વાત છે, પણ અમે બધા લારી ગલ્લાવાળા છીએ, અમને કોઈ સ્ટેન્ડેબલ અમે જગ્યા કોઈ દબાણ કરતામાં નથી અને અમે તો રોજ લાવા લઈ જવાવાળા મુદલમાં અમે સાંજે 5 કલાક ધંધો કરીએ છીએ. કોઈક સવારમાંથી આવે છે પણ કોઈ સ્ટેન્ડેબલવાળા નથી. તો જે તે અધિકારીઓને અમારી નમ્ર વિનંતી છે કે ભાઈ, અમારો અત્યારે એક તો વિકટ સમસ્યાઓ છે, અત્યારે આર્થિક ધંધો ભાવનગરમાં કોઈ ધંધા રોજગારની એવી કોઈ સ્કોપ નથી. તો અમારી અધિકારીઓને એવી છે, તમારી સૂચના મુજબ જ તે અમે કોઈ એવો તમારા નિયમનો ભંગ નહીં કરીએ, કાં તો હાલ તુરંત અમારો હંગામી ધોરણે અમે જ્યાં રહીએ છીએ ત્યાં તમે યોગ્ય રીતના અમારું હંગામી ધોરણે ભાડું લઈ લ્યો તો અમે દેવા તૈયાર છીએ. અમે કોઈ દબાણ કરતા નથી, છતાંય અમારીથી નીતિ નિયમનો ભંગ થાય તો તમે ગાઈડલાઈન આપી શકો. પણ હાલમાં તમે જે રીતના એમ કીધું છે કે અમારે લારી ગલ્લાવાળા જોઈએ જ નહીં, તો એ બહુ આકરો નિર્ણય છે. અમારી માટે બહુ દયનીય સ્થિતિ છે અત્યારે, કારણ કે તમે સમજી શકો તો અમારું ઘણી રીતના નમ્ર વિનંતી છે. અને તમે વૈકલ્પિક જગ્યા જે ફાળવો છો તો એ સાહેબ બહુ અઘરી વસ્તુ છે, કારણ કે કોઈ પણ માણસ હોય તો 10 કિલોમીટર આઘું કદાચ ફ્રી ઓફમાંય તે આપે તો એ ત્યાં જમવા ન જઈ શકે. તો અમારી એવી નમ્ર વિનંતી છે, એક જ વસ્તુ મેં ધ્યાનમાં લ્યો, તમારી રીતના તમે વેરીફાઈ કરો. અમે કોઈ દબાણ કરતામાં નથી, અમે લાવા લઈ જવાવાળા એ તો રિક્ષા લઈને આવીએ છીએ, જઈએ છીએ, કરાવીએ છીએ. તો હવે તમે એમાં યોગ્ય નિર્ણય કરો, અમે ભાડું દેવા પણ તૈયાર છીએ, તો અમારા માટે કાંઈક અમને યોગ્ય નિર્ણય આપો એવી અમારી નમ્ર વિનંતી છે.